આવનાર ચૂંટણીને ધ્યાને રાખી અને સુરત સિટીમાં કાયદો અને વ્યવસ્થા સરસ રીતે જાળવી રહે તે માટે છેલ્લા અમુક સમયમાં જેટલા બી ગુનેગારો હતા જો બુટ લેગિંગ સાથે સંકળાયેલા હતા મારામારીના બનાવો મેં સંકળાયેલા હતા પ્રોપર્ટી અફેન્સીસ મેં સંકળાયેલા હતા અને સાથોસાથ જાતિ સતામણી જશે પોસ્કો વગારામાં આ પ્રકારના ગુનાઓમાં આ લોકો સામેલ હતા તો એવા કુલ સત્તર જેટલા ગુનેગારો પર જો પાસાના કાર્યવાહી કરવામાં આવી છે અને આ અલગ અલગ જો રાજ્યોના અલગ અલગ જિલ્લોમાં એના મોકલવામાં તજવીજ ચાલુ છે અને સાથોસાથ કુલ પચીસ જેટલા ગુનેગારો છે જેના તડીપારના પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે જેના બી ટૂંક સમયમાં એના ઉપર બી નિર્ણય જો લાગતા ઓળખતા જો એસીપી એના તડીપાર ચલાવી રહ્યા છે એના ઉપર બી કાર્યવાહી થશે અને આવનાર સમયમાં જો અમારી લિસ્ટ અમે લોકો એક તૈયાર કરી છે કે જેટલા બી गुनेगारो छे जेట్లా લોકો જોય શહેરના શાંતિને વ્યવસ્થાને ખરવે છે જેટલા જો જાહેર મગુ નો કરતા રહે છે જો આ તમામ લોકો ઉપર જો પોલીસનો વાત છે અને તમામ લોકો પર જો આવનાર દિવસોમાં ਵੀ સખત કાર્યવાહી અમે લોકો કરીશું બસ 70 માં તો ઉખાર છે તેમ વધારે પડતો બોલાવવું આમાં આપને અમે નામો શેર કરિયે છે જો એ લગભગ એવા લોકો છે કે જો લગભગ કાયદાના વ્યવસ્થાને ડિસ્ટર્બ કરતા રહે છે આ પ્રકારના લોકો છે અલગ અલગ पासको एट वाला माइंडसेट तो जो होनी दीक्रे गुना तो आज सत्तर लगभग जो अमे जो लिस्ट तैयार करी है अपना ए कैटेगरी बी कैटेगरी जो सौ जाहिर में जो गुना करने वाला है ए कैटेगरी वाला बी कैटेगरी वाला है जो गुनाहित प्रवृत्ति फ्रीक्वेंटली बारंबार वाला અત તમામ લોકો ઉપર જો એક પૂરી ટીમ જો ક્રાઈમ બ્રાન્ચ એસઓજી અને પીસીબી ની ટીમ અને જો લોકલ સ્થાનિક પોલીસ આ લોકો અલગ અલગ ટીમ બનાવીને આ લોકો ઉપર જો સખત અમે લોકો કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ જો અને આવનાર દિવસોમાં આપ એના પરિણામ જોઈ શકશો જો સક્સેસ ચેન્જિંગ ડેવલપમેન્ટ યુનિવર્સિટી પર ઓફિસર વારાવાર કરતા છે એની સામે હવે તમારો શું આ આજ જેટલા એક તો અમારું બે અમારું જો અત્યારે સ્ટ્રેટેજી છે એક તો એવો બનાવ ન બને એના માટે જો पुलिस ने जो प्रिवेंटिव जितना भी हमें पेट्रोलिंग हो या एवा गुनेगारों जो पहले पकड़ा है हो ये ना जो फ्रीक्वेंट चेकिंग है ना जो ट्रेस करवाना है ना ऊपर वॉच करना साथों साथ जितना भी डिटेक्ट होता जाए आ लोगों पर तमाम ऊपर जो आप प्रकार ना में मोटा जो प्रिवेंटिव एक्शन ना कार्रवाई भी करिए जाए जो अमुक जो कोई घरेलू प्रॉब्लम ने लीधे जो है अंदर अंदर ने लीधे जो कोई बनाव मर्डर ना बनी गया है तो एना थोड़ा सा प्रिवेंट कर प्रिडिक्ट कर दिक्कत रहे परंतु एवं बनाव जो जाहिर में बनेला है जो है जो कोई ऑर्गेनाइज क्राइम ना भाग रूपे कोई बने या आपस में कोई जो दुश्मनी चलती हो है दो तो बे लोग बे ग्रुप ना वे एना पीछे बने तो एवं बनाव खास कर जो एवं प्रकार जो तथ्य है एवं विस्तारों ત્યા વધારે અમે લોકો થોડાસા કડકાઈય અભિકરીજ જેથી આ પ્રકારના બનાવો કોઈ નઈ બને જોઈએ અચ્છા તમે આવ્યા ત્યારે સદર શહેરની અંદર પર ગયા છે તમારો ખાસ ફોકસ ટ્રાફિક મેન્યુઅલ છે અને અમે કરે અમાર સિગ્નલો થોડાસા અમે જોયા કે સિગ્નલ પ્રમાણે નથી ચાલતા અહીંયા અને સિગ્નલ મે અમુક ખામીઓ છે અમુક સિગ્નલ જ્યાં હોય છે ત્યાં ભી સિગ્નલનું પાલન થતા નથી એના માટે અમારી જો કાલે અમે લોકો બધા ટ્રાફિકના તમામ અધિકારીઓ સાથે મળીને જોઈએ એક એના કરીને ટ્રાફિકના એકદમ ટોપ પ્રયોરિટી લઈને જોઈએ કે ટ્રાફિકના વ્યવસ્થા ખૂબ સારી રીતે ચાલે અને શું શું ખામીઓ છે અમે શું અમે દૂર કરવા કરવા પડે જો સારા ટ્રાફિક વ્યવસ્થા માટે અમારા જો મેન પાવર છે જો અમારા ટીઆરબીના જવાનો હોય પોલીસના જવાનો હોય અધિકારીઓ હોય એના ક્યાં ક્યાં અમે ડિપ્લોયમેન્ટ કરીએ ક્યાં ક્યાં ડ્યુટી આપીએ ક્યાં ક્યાં જવાબદારી આપીએ કે સરસ રીતે ટ્રાફિકની વ્યવસ્થા થાય એના અમે લોકો એના માટે કાલે અમે વિસ્તૃત એના ઉપર જોઈએ અભી રામ નોમીનો બંધુબોસ હતા જર્નલ દી પહેલા ફોકસ બદાલના ત્યા હતા અત્યારે અમે ટ્રાફિક અને આ પ્રકારનો જો બોડી ઓફન્સસ વાળો અમારે એરિયા છે એના ઉપર અમે કન્સન્ટ્રેટ કરવા જઈ રહ્યા છે